વિસ્તારના રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો દરસાલની જે મોહન ભરવાડ દ્વારા આ આયોજન કરવામાં આવે છે વોર્ડ નંબર બારના કાઉન્સલર મનીષ પગાર પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે ભરવાડ સમાજ તથા સાર્વજનિક મંડળના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા ચાર ચાર બે હજાર પચીસ સ્થાપના દિવસ છે આ એકવીસમું વર્ષ છે મુજમોળા બાપાસરામ મઢી શિવાજી ચોકની સામે અને દર વર્ષે આ જ રીતે ચાર ચાર બે હજાર ચોવીસ પચીસના એટલે સ્થાપના દિવસ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથા અને સવારે અગિયાર વાગ્યાથી સાંજના આઠ નવ વાગ્યા સુધી લાઈવમાં પ્રસાદ હોય છે બુંદી ગાંઠિયા ભજીયા બાપાની મનપસંદ નાના બ બાળકો માટે ચોકલેટ અને છાસનું વિતરણ ચાલે છે અગિયારથી સાંજના આઠના વાગ્યા સુધી અમારા વિસ્તારના ભાવિ ભક્તો આ પ્રસાદનો લાભ લે એવો અમારો ધ્યેય હોય છે અને એક ધ્યેય પ્રમાણે આજુબાજુના બધા મંડળોના અને અમારા મનીષભાઈ છે એવા અમારા બીજા ભરવાડ સમાજના ભાઈઓ છે અને આજુબાજુના સમાજના બધાના સાત સ સહકારથી આ પ્રોગ્રામ અમારો દર વર્ષે પૂર્ણ કરાવે છે અને કરતો રહે અને આ આજીવન ચાલ્યા કરે અમારી આ પરંપરા જે ચાલે છે ચાલ્યા કરે એવી અમે બાપાને પ્રાર્થના કરીએ અને સવારે અગિયારથી થી સાંજના આઠ વાગ્યા સુધી છે ભાઈ ભક્તો બધા પ્રસાદ લેવા આવે એવો ભાવભીનું અમારું આમંત્રણ છે બાપા સીતારામ